પોરબંદરના ભાતીગળ લોકમેળાને તંત્રનો આખરી ઓપ. આજે શીતળા સાતમના દિવસથી 6 દિવસના લોકમેળાનો પ્રારંભ થશે, પરંતુ મેળામાં કેટલીક પરવાનગીના કારણે લોકમેળાની તૈયારી અધૂરી કહેવાય તેમ અધૂરો પોરબંદરનો આ લોકમેળો જુઓ અમારા આ ખાસ અહેવાલમાં. જોખમી મેળો. આમ તો Porbandar જિલ્લા વહીવટી તંત્ર લોકમેળો આજથી 2 માસ પહેલા જોહે કરવામાં આવ્યો હતો. આ લોકમેળામાં કેટલાક ભ્રષ્ટાચારના આક્ષેપ હોય તેથી જિલ્લા કલેક્ટરની સૂચના અને આદેશથી જિલ્લા લોકમેળા સમિતિમાં નાયબ કલેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પાલિકાના પ્રમુખ ચેરમેન સહિતનો સમાવેશ કરી મેળાને બદનામ થતો બચાવ કર્યો હતો. આ લોકમેળો તારીખ 24/8/2016થી 29/8/2016 સુધી એમ 6 દિવસમાં લોકમેળાની મજા માણશે. ત્યારે લોકમેળામાં કેટલીક ખામીઓ પણ છે. આ લોકમેળામાં 140 કટલરીના સ્ટોલ, 64 ખાણીપીણીના સ્ટોલ, 22 રમકડાના સ્ટોલ તેમજ મેળામાં મોજ માણવા 53 રાઇડ્સ, 91. આ તમામ વાતે ધ્યાને રાખી મેળો કરવા આવતા લોકોની જાનનું જોખમ પણ છે. આ લોકમેળામાં જો વાત કરીએ તો આ તમામ રાઇડ્સ અને ડોલચીની કેટલીક પ્રકારની પરવાનગી મળવાની બાકી છે અને જેમાં ફિટનેસ સર્ટિફિકેટ જેવી તમામ પ્રકારની પ્રક્રિયા બાકી છે. તો બીજી તરફના તમામ અભિપ્રાય મળ્યા છે તો માત્ર કાગળ જોઈને આપ્યા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે આ તમામ રાઇડ્સમાં કોઈપણ જાતના ફાઉન્ડેશન બનાવ્યા વગર માત્ર લાકડાના નાના ટેકા ઉપર તમામ રાઇડ્સને ઊભી કરવામાં આવી નથી, તેમજ ધૂળમાં ખીલા મારી આ ડોલચી ઊભી કરાઈ છે. આ લોકમેળામાં મજાની પાછળ સજા મળે તેવા દ્રશ્યો છે અને લોકોની જાનનું પણ જોખમ છે અને ક્યારે કઈ દુર્ઘટના બને તેની કોઈ ખાતરી નથી. ડોલચી અને રાઇડ્સવાળાઓ વીમો લે છે, પણ વીમો મળવાની કોઈનો જીવ તો પાછો આવતો નથી, તેની કોઈ ખરાઈ કરવામાં આવતી નથી. ત્યાં તંત્ર ઉપર કેટલાક સવાલ પણ ઊભા થયા છે. પોરબંદરમાં બુધવારથી જન્માષ્ટમીના લોકમેળાનો દબદબાભેર પ્રારંભ થયો છે. ત્યારે લોકમેળો લૂંટમેળો બને તે માટે તંત્ર દ્વારા ખાણીપીણીથી અને ચકડોળનું ભાવ બંધારણું કરવામાં આવ્યું છે. ઉપરાંત ખાસ કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયો છે. તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તારીખ 24/8 વાડા કોઈ કરાટે અને મહેર રાસ મંડળી તેમજ 25/8ના અભયસંગ રાઠોડ અને કાનન પારેખ તથા તેમની ટીમે તારીખ 26/8ના સજદા સિસ્ટર્સ, અનિતા પંડિત, રૂપક પંડિત તથા તેની ટીમ, 27/8ના જીતુભાઈ દ્વારકાવાળા અને ગુણવંત ચુડાસમાનો હાસ્ય દરબાર, 28/8એ દેશભક્તિ અને શિવતાંડવ કાર્યક્રમ, 29/8ના સ્થાનિક મ્યુઝિક પાર્ટીનો કાર્યક્રમ યોજાશે. વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમમાં નવીનતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોકમેળાને લઈને પાલિકાએ 3 કરોડનો વીમો લીધો છે. Porbandar નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનું ભવ્ય આયોજન ચોપાટી મેદાન ખાતે કરવામાં આવ્યું છે. લાખોની સંખ્યામાં લોકો મેળો માણવા માટે ઉમટી પડતા હોય ત્યારે લોકોની સુરક્ષા તેમજ લોકમેળાના સ્ટોલની સુરક્ષાને લઈને પાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 3 કરોડનો વીમો લેવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. આરોગ્ય અને ફાયરની પણ સુવિધા લોકમેળામાં ભાવસિંહજી સરકારી હોસ્પિટલ અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા લોકમેળામાં લોકોને પ્રાથમિક સારવાર મળી રહે તે માટે 8 નંબરનો સ્ટોલ ફાળવવામાં આવ્યો છે. ઉપરાંત તોલમાપ અને ફૂડ વિભાગ માટે જૂનાગઢ, કેશોદ અને વેરાવળની ટીમને ખાસ બોલાવવામાં આવી છે અને નિયમિત ખાદ્ય પદાર્થોની ચકાસણી પણ કરવામાં આવશે.
ઉપરાંત ફાયર બ્રિગેડની ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે. ખોવાયેલા બાળકો માટે નગરપાલિકા દ્વારા ખાસ રાવટી ઊભી કરાઈ છે.
Porbandar ખાતે યોજાતો જન્માષ્ટમીનો મેળો એ સૌરાષ્ટ્રમાં રાજકોટના લોકમેળા પછીનો બીજા નંબરનો સૌથી મોટો અને ખૂબ જ સારા આયોજન સાથેનો મેળો છે. Porbandar નગરપાલિકા તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને આ મેળાનું આયોજન કરી રહી છે. ખાસ કરીને મેળાના આયોજનમાં પારદર્શિતા જળવાઈ રહે, નાના સ્ટોલ ધારકોને પણ પૂરતો અવકાશ મળે અને હરરાજી કે ડ્રોમાં ભાગ લઈ શકે અને લોકોને એક સારા આયોજન સાથેના મેળો માણવાનો અવસર મળે એ માટે નગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર ખંભે ખંભા મિલાવીને કામ કરી રહ્યું છે. અત્યાર સુધીમાં થયેલ કામગીરીમાં ખાસ કરીને પ્લોટ્સ અને સ્ટોલની જગ્યા માટેના હરરાજીમાં ખૂબ જ પારદર્શિતા સાથે અને સ્પર્ધાત્મક ભાવો મળે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. જે મુજબ અત્યાર સુધીમાં જે યાંત્રિક રાઇડ્સમાં હરરાજી થઈ છે તેમાં ગયા વર્ષના 17,09,000 રૂપિયાની આવક સામે ચાલુ વર્ષે 65,66,000ની આવક થઈ છે. આઈસ્ક્રીમના સ્ટોલમાં ગયા વર્ષની 2 લાખની આવક સામે અત્યાર સુધીમાં 4.25 લાખ રૂપિયાની આવક થયેલી છે અને હજુ 3 પ્લોટની હરરાજી કે ડ્રોથી વેચવાના બાકી છે. ફરસાણ, રમકડા અને નાળિયેરના જે પ્લોટ છે કે સ્ટોલ છે એના માટે 19.92 લાખની આવક સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં લગભગ 20 લાખ ઉપરાંતની રકમ વસૂલ થયેલી છે અને હજુ ઘણા સ્ટોલની ફાળવણી બાકી છે. એવી જ રીતે નગરપાલિકાના પોતાના જે 3 પ્લોટ ફૂડ ફેસ્ટિવલ માટે ભાડે આપવામાં આવે છે તેમાં ગયા વર્ષના 16.50 લાખની સામે આ વર્ષે 32 લાખની આવક થયેલી છે. એકંદરે ગયા વર્ષના 75થી 77 લાખની આવક સામે ચાલુ વર્ષે લગભગ 1.25 કરોડથી 1 કરોડ 40 લાખ જેટલી આવક થવાની સંભાવના છે. બીજી બાજુ ગયા વર્ષના મેળાઓમાં જે ખર્ચ થોડો જેને કહીએ કે જરૂરિયાત ન હોય એવો પણ થયેલો હતો, એવું ધ્યાનમાં આવતા ચાલુ વર્ષે આવો બિનજરૂરી ખર્ચ શક્ય એટલો ઘટાડવાના પ્રયત્ન થયા છે. જે મુજબ એલઈડીનું પ્રસારણ અને લાઈવ પ્રસારણ રદ કરવામાં આવ્યું છે અને તે મુજબ મેળામાં ઓછામાં ઓછો ખર્ચ થાય અને સ્ટોલ માટેના તથા ઇલેક્ટ્રિફિકેશનના જે કંઈ કામો છે તેમાં પણ સ્પર્ધાત્મક ભાવો મેળવવામાં આવી રહ્યા છે અને એકંદરે મેળાની જે કંઈ આવક થશે એ આવક નગરપાલિકાના રોજિંદા ખર્ચને બદલે શહેરી Porbandar શહેરજનોના કોઈ ખૂબ ઉપયોગમાં આવે તેવા કામ માટે જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી, નગરપાલિકાના પદાધિકારીઓ અને જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને પરામર્શ કરીને કોઈ નક્કર કામનું આયોજન કરશે.
સાથે સાથે મેળામાં જે યાંત્રિક રાઇડ્સ આવે છે તે પણ તેમના જે નોર્મ્સ હોય છે એમાં ખાસ કરીને મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ એમ બંને પ્રકારના લાયસન્સ એમણે જે મેળવવાના હોય છે, તેવી જ રીતે એમણે મનોરંજન લાયસન્સ મેળવવાના હોય છે. એ બધી જ બાબતોમાં સંપૂર્ણ ચકાસણી થયા પછી બધી જ રીતે યોગ્ય લાયસન્સ અને યોગ્ય ચકાસણી કરાવી હશે તો જ તેમને ચલાવવાની પરમિશન આપવામાં આવશે અને આ જોવાની જવાબદારી ચીફ ઓફિસર નગરપાલિકા પોરબંદરને અંગત રીતે આપવામાં આવી છે.
ઉપરાંત વધુ પડતા ભાવ લેવાતા હોય તો પણ નગરપાલિકાના કંટ્રોલ રૂમને 02862243100 આ નંબર ઉપર જાણ કરી શકાશે. મેળામાં અલગ અલગ ચાર ગેટોમાંથી પ્રવેશી શકાશે. પોરબંદરના ચોપાટી મેદાન ખાતે આયોજિત આ લોકમેળામાં નગરપાલિકા દ્વારા અલગ અલગ ચાર સ્થળોએ ગેટ બનાવ્યા છે, જ્યાંથી લોકોની અવરજવર થશે. જેમાં એક ટ્રાફિક કચેરીની બાજુનો ગેટ, બીજો ચોપાટીનો મુખ્ય રસ્તાની સામેની સાઈડ, ત્રીજો ગેટ ઓશિયાનિક ગ્રાઉન્ડની સામેની સાઈડ તેમજ ચોથો ગેટ પોલીસ હેડક્વાર્ટર નજીકનો ગેટ. આમ ચાર ગેટ નજીકથી લોકોની અવરજવર રહેશે. Ashwin Thakrar, S9 news, Porbandar.